સુરતના કાપોદ્રાથી રચના રોડ ઉપર મોટી ડ્રેનેજનું ઢાંકણ તૂટી ગયાના સમાચાર મળતા આમ આદમી પાર્ટીના વોર્ડ નંબર 4ના કોર્પોરેટર સેજલબેન માલવિયા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. સુરતમાં કાપોદ્રાથી રચના રોડ પર ડ્રેનેજનું ઢાંકણ છેલ્લા 3 દિવસથી તૂટેલી હાલતમાં હતું, જે એટલું ઊંડું હતું કે તેમાં કોઈ પડી જાય તો મોત પણ થઈ જાય, જેને લઈ સેજલબેન માલવિયાએ જણાવ્યું હતું કે 3-4 દિવસથી વરાછા ઝોનના અધિકારીને ફરિયાદ કરવા છતાં પણ કોઈ અધિકારી કે કર્મચારીઓને ઢાંકણા રિપેરિંગ કરવામાં રસ નથી તેવું સ્પષ્ટ જણાઈ આવ્યું હતું. આ ઊંડા ખાડામાં કોઈ પડે અને જાનહાનિ થાય તો શું મહાનગરપાલિકાની જવાબદારી લેશે તેવો સીધો પ્રશ્ન પાલિકા પ્રશાસન પર લગાવ્યો હતો.
નમસ્કાર, હું સેજલ માલવિયા, આમ આદમી પાર્ટી કોર્પોરેટર. આજે મારા વિસ્તારની વાત કરું તો મારા વિસ્તાર રસના સર્કલથી તે આપણે અહીંયા કાપોદ્રા સુધીનો આમ રોડ છે. રોડની અંદર ગટરને મેઇન ગટર લાઈનની અંદર ઢાંકણું અંદર જતું રહ્યું છે. એટલું ઊંડું છે કે કોઈ માણસ અહીંયા જાય તો મૃત્યુ પામે એવી સંભાવના છે. અત્યારે પાલિકા અહીંયા કામ કરવા આવી છે સ્થળ ઉપર. 4 દિવસ આ કમ્પ્લેન કરેલી છે, ઓનલાઈન ફરિયાદ આવેલી છે, છતાં આ જોવો તમે, આ આટલું ઊંડું છે કે અહીંયા કોઈ પણ 4-5 વ્યક્તિ હોય તો એક સાથે મૃત્યુ પામે એવી સંભાવના છે. અહીંયા ટ્રાફિક, અહીંયા ખૂબ ટ્રાફિક છે. અહીંયા તમે જોઈ શકો છો અહીંયા કેટલું વાહનની અવર જવર છે. અહીંયા લોકો ચાલીને અહીંયા લોકો એટલા જાય છે કે કોઈ પણ નો અકસ્માત ગમે ત્યારે થઈ શકે છે. અત્યારે હજી આ બેરિકેડ મૂકવામાં આવ્યું છે. અહીંયા નાનું અમથું આ લોકોએ શાકવાળાએ નાનું અમથું બેરિંગ ઓલું મૂકેલું હતું, બરાબર.
નાનું નાખ્યું હતું કેરેટ. હા, ટમાટરનું તેલ હતા.
આ કેટલા દિવસ ખાડો કર્યો?
4 દિવસ થઈ ગયા.
4 દિવસ થઈ ગયા.
4 દિવસથી ફરિયાદ કરી, કોઈ આવ્યો નહીં.
4 દિવસના પાલિકાની પાસે ટાઈમ નથી કે આવા મેઇન રોડ ઉપર આવા મોટા મોટા ગટરના ઢાંકણા તૂટી જાય તો રિપેરિંગ કરવાનો આવવાનો 4 દિવસના પાલિકાને ટાઈમ નથી. પછી સચિન જેવી ઘટના બને ત્યારે દોડીને બધા પહોંચી જાય છે, બરાબર. ત્યાં સુધી શું કરે છે આ લોકો? ગમે ત્યાં બાંધકામ થતું હોય તો અધિકારી પહોંચી જાય છે અને આવી રીતના રોડ ઉપર આવા મોટા ખાડા પડે છે તો પાલિકા જરાકી કામ કરવામાં રસ નથી દાખવતી.
बहुत ऊंडा है, 10 जन घुस जाएंगे ना तो मर भी जाएंगे तो
કેટલા દિવસ થયા ભાઈ?
4 દિવસ
4 દિવસ થયા,
કોઈ આવ્યું તું રિપેરિંગ કરવા? રિપેરિંગ કરવા આવ્યું તું કોઈ?
કોઈ નહીં આવ્યું.
અહીંયા નથી ગયા.
આ મેકીને આયા છે.
ફોન ઉપાડતા નથી, ફોન ઉપાડતા નથી.
કોર્પોરેટરનો ફોન ઉચકવાનો આ લોકોની પાસે ટાઈમ નથી. કોર્પોરેટર ગમે ત્યારે ફોન કરે ત્યારે ઉચકવાનો આ લોકો પાસે ટાઈમ હોતો નથી. આ લોકો શું કરે છે ને એ નથી ખબર પડતી. વરસ વરસ દિવસ રોડની પાઇપો પડી રહે છે, રોડના એટલા મોટા ખાડાઓ પડેલા છે ગમે ત્યાં ગમે ત્યાં કરોડો.
કાપોદ્રાથી રચના રોડ ઉપર તૂટેલા ઢાંકણવાળા સ્થળ પરથી જ સેજલબેન અધિકારીઓને ફોન કરતા તાત્કાલિક અધિકારીઓને કુંડીને બેરિકેડ કરી અને રિપેરિંગની કામગીરી હાથ ધરી હતી. Bureau report, Hind TV news, Surat.